ગઈ વીસ તારીખના રોજ આ લૂંટની ઘટના બનેલી. ખેડા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર આ લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેની અંદર જે ફરિયાદી હસમુખભાઈ ડાભી છે એ અમદાવાદના રિક્ષા ચાલક છે. એ એમના જ એક મિત્ર મેહુલભાઈ બોડાણા એના રૂપિયા નડિયાદ એક્સિસ બેંક ખાતેથી લઈને નીકળેલા, કે જેની અંદર એકાઉન્ટ જે છે એ મેહુલભાઈના મિત્ર રાહિદભાઈ સૈયદના નામે હતું. રાહિદભાઈ સૈયદે એક કરોડ રૂપિયા વિડ્રો કરી અને રિક્ષા ચાલકને આપેલા અને એ જ્યારે અહીંથી જતા હતા ત્યારે રસ્તામાં વચ્ચે રિક્ષામાંથી આ જે એકાઉન્ટ ધારક છે રાહિદ સૈયદ, એ અને એમના પત્ની વચ્ચેથી ઉતરી ગયેલા અને એ લોકોએ જ આરોપીઓને ટીપ આપેલી કે આ રિક્ષા અહીંથી જાય છે અને રિક્ષાનું લોકેશન આપેલું અને રિક્ષાને વચ્ચેથી રોકી ઇકોમાં જે લૂંટારુઓ આવેલા એમને એક કરોડ રૂપિયાનો થેલો લૂંટી અને ભાગી ગયેલા. આ મુજબનો ગુનો દાખલ કરેલો. અને આની અંદર હેતુ જોવા જઈએ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જ્યારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિદ સૈયદના નામે વિશ્વાસથી એકાઉન્ટ ખોલાવેલું અને રાહિદ સૈયદના નામથી એકાઉન્ટ જે ખોલ્યું એની અંદર પણ એવું છે કે એ લોકોએ એમએસએમઈમાં રજીસ્ટર કરાવેલું વેપારી તરીકે, જેથી કરી અને કેશ વિડ્રોલની વધારે મેળવી શકાય એટલા માટે. અને એ જે ફર્મ છે ફર્મના નામે એકાઉન્ટ રજીસ્ટર કરાવી રાહિદ સૈયદે પૈસા ઉપાડેલા, પરંતુ રાહિદ સૈયદને એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના એ અને એમના પરિવારજનો માટે, એટલે એણે એના જ વિસ્તારના જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એવા લોકોનો સંપર્ક કરેલો અને એ લોકો એગ્રી થતા એમને આ પ્રકારની ટીપ આપેલી અને આ ઘટના બનેલી. ત્યારબાદ જે ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી ટોટલ અડસઠ લાખ અને ત્રણ હજાર જેટલો રોકડ મુદ્દામાલ મળી આવેલ છે, એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી. અન્ય વિગત એ કે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે, જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાય છે. આ બાબતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે. આરોપીઓ છે એમાં ખાસ કારણ કે રિક્ષા ચાલક ફરિયાદી છે એ ખૂબ ચાલાક અને હિંમતવાળા હતા, એને ઇકો ગાડીનો પીછો પણ કરેલો અને રિક્ષા ચાલકે જે નંબર ઓળખેલો એ જ સાચા નંબરની ગાડી એમને મળી આવેલી અને સાચા નંબરની ગાડી કોને ઉપયોગ કરી, ક્યારે કરી, કોના દ્વારા કરી, તમામ ડિટેલમાં વિગતમાં જતા આ ગુનો ડિટેક્ટ થઈ શક્યો છે, જેની અંદર ફરિયાદીની સૂઝબૂઝ અને ફરિયાદીની હિંમત જે છે એ પણ દાદને પાત્ર છે.